બતાવીશું સાંસદની પાંચ વર્ષની કામગીરી અને દત્તક લીધેલા ગામની સ્થિતિ. પાંચ વર્ષમાં વિકાસ થયો કે પછી પડી હાલાકી, પૂછીશું અમદાવાદની જનતાને.
નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના વિશેષ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દેશની સર્વોચ્ચ સત્તા માટેની ચૂંટણી એટલે કે લોકસભાની ચૂંટણી, જેના દ્વારા દેશને વડાપ્રધાન મળે છે. લોકશાહીના મહાન પર્વની તૈયારીઓમાં દેશની દરેક પાર્ટીઓ લાગી ગઈ છે, તો પછી મતદાર પાછળ કેમ રહે? પોતાના મતનો વિશેષ અને યોગ્ય ઉપયોગ થાય તે માટે પોતાના સાંસદની કામગીરી પર એક નજર કરવી જરૂરી હોય છે. તો આવો નિહાળીએ પાંચ વર્ષમાં કરવામાં આવેલા તમામ વિકાસ કાર્યોની સાચી રૂપરેખા.
Gujarat માં સૌથી વધુ વસ્તી ધરાવતી લોકસભા બેઠક કે જેમાં ઓબીસી અને પાટીદાર સમાજનું પ્રભુત્વ વધારે છે, ત્યારે શું ઈચ્છે છે અમદાવાદ પૂર્વની જનતા? ભાજપનો ભગવો કે કોંગ્રેસનો હાથ? પાંચ વર્ષમાં વિકાસ થયો કે પછી પડી હાલાકી, પૂછીશું અમદાવાદની જનતાને.
Gujarat માં ભાજપે શહેરી વિસ્તાર પર જબરદસ્ત વર્ચસ્વ જમાવ્યું છે. શહેરી વિસ્તારોમાં ભાજપની પકડ મજબૂત છે. કોંગ્રેસ આ પકડને ઢીલી કરવા વર્ષોથી મથી રહી છે. ત્યારે અમદાવાદ પૂર્વ લોકસભા પણ એક રીતે ભાજપનો ગઢ મનાય છે. તો સામાન્ય સંજોગોમાં આ ગઢમાં ભાજપને હરાવવો અઘરો છે, પણ અત્યારે જે રાજકીય સ્થિતિ છે તે જોતા કોંગ્રેસ પૂરી તાકાત લગાવી દે તો ભાજપના શહેરી વિસ્તારના ગઢોને પણ ધરાશાયી કરી શકે તેમ છે. કારણ કે અમદાવાદ પૂર્વના સાંસદથી નાખુશ પ્રજા પ્રદૂષણ, શિક્ષણ અને બીજા ઘણા પ્રશ્નો ઉઠાવી રહી છે.
લોકસભાની ચૂંટણીને લઈને જાણીશું અમદાવાદ પૂર્વની જનતાનો મૂડ. આપણી સાથે લોકો ઉપસ્થિત છે, વાત કરીશું અત્યારે એમની સાથે. આપ યુવા છો, સૌપ્રથમ આપનું નામ જણાવશો.
કપિલ દેસાઈ મારું નામ છે. લોકસભાની ઇલેક્શન આવી છે. ગયા લોકસભાના ઇલેક્શનની વાત કરીએ બે હજાર ચૌદની, તો ગઈ ચૂંટણીની અંદર સર બીજેપીએ જે વાયદો આપ્યો હતો કે દર વર્ષે બે કરોડ યુવાનોને રોજગાર આપવામાં આવશે અને પાંચ વર્ષની અંદર દસ કરોડ યુવાનોને રોજગાર આપવામાં આવશે. આજની પરિસ્થિતિ એ છે કે રોજગાર આપવાની વાત તો દૂર રહી, પણ છેલ્લા પાંચ વર્ષની અંદર જીએસટી અને નોટબંધીના કારણે લગભગ સાડા ચાર કરોડ જેટલા યુવાનો યુવાનો જોડેથી રોજગાર છીનવી લેવામાં આવ્યો છે. આજે યુવાનો બેરોજગાર બન્યા છે, જેના કારણે આજે દેશની અંદર યુવાનોની ખૂબ ખરાબ પરિસ્થિતિ છે એવું માનું છું.
આપ એક યુવા છો, આપ શું માનો છો કે આગળના સમયમાં યુવા માટે કેવા કેવા પ્રકારના જે બેનિફિટ્સ એ હોવા જોઈએ?
આગળના સમયની અંદર યુવાનો માટે એક તો સૌપ્રથમ વાત કરીએ શિક્ષણની, તો આજે શિક્ષણનું જે સમગ્ર વેપારીકરણ કરવામાં આવ્યું છે. આજે અમદાવાદ પૂર્વની વાત કરીએ તો એક પણ નવી સરકારી કોલેજ નથી ખોલવામાં આવી અમદાવાદ પૂર્વની અંદર. તો આજે યુવાઓ પૈસા ખર્ચીને શિક્ષણ મેળવે છે પણ સામે નોકરી મળતી નથી. તો એના માટે આવનારા સમયની અંદર યુવાનોને વધુમાં વધુ રોજગાર મળે, સસ્તું શિક્ષણ મળે તે માટે સરકારે પ્રયત્ન કરવા જોઈએ.
કાકા, આપને પૂછવા માંગીશ, આપ કયા વિસ્તારથી આવો છો, આપના ત્યાંના સાંસદ કોણ?
મારું નામ રાજીવ જોશી છે અને હું ઓઢવ વિસ્તારમાં છું. અને લોકસભા વિશે વાત કરીએ તો પહેલી વાત તો લોકસભાના એવા ઉમેદવાર હોવા જોઈએ જે અહીંયા રહેતા હોય અને આ એરિયાથી પરિચિત હોય. હવે ભાજપે પરેશ રાવલને મૂક્યા હતા, પણ એમને એ જ ખબર નહીં હોય કે અમદાવાદ પૂર્વમાં કયા કયા વિસ્તાર આવેલા છે. જો એવા વિસ્તાર, એવા જે સાંસદના આપણે ખોટો એ જે સાંસદનો પગાર છે એ પ્રજાના પૈસાનો વ્યય થાય છે ખોટો, અને આવા સાંસદોને આપવું જ ના જોઈએ જે પ્રજા માટે કોઈ કામ ના કરી શકતા હોય એવા. અને સંસદ સભ્ય ગયા એ કોઈ પૂર્વ વિસ્તારમાં એમની કોઈ ગ્રાન્ટ વપરાઈ હોય એવું કોઈ સામાન્ય જનતાએ જોયું નથી આજ સુધી. અને એમના પોતાના દર્શન નથી કર્યા તો એમની ગ્રાન્ટના દર્શન ક્યાંથી થાય? અને આજ સુધી કોઈને કોઈ રીતે કોઈ બી એક લેટર પેડ બી એમણે કોઈ આમ પ્રજા અહીંયા સંસદનો કોઈ લેટર બી આજ સુધી નહીં જોવામાં આવ્યો, તો એવા સંસદનો ખોટો રીતે વ્યય કરે છે અને આ સરકારી દેવું વધે છે અને પ્રજાના પૈસાનો દુરુપયોગ થાય છે. એવું આ સરકારે એવા ધારાસભ્યોને આપવું ના જોઈએ અને ખરેખર તો એક્ટર્સને તો ના જ આપવું જોઈએ.
ખાસ કરીને પૂછવા માંગીશ કે કયા કયા આપના વિસ્તારમાં જે પ્રશ્નો છે જે હજી સુધી ઉકેલાયા નથી ને જે આપ ઉકેલવા માંગો છો?
જ્યારે સરકારે અહીંયા લોકસભા વિધાનસભા લોકસભા આવી હતી ત્યારે એમણે વાયદા કર્યા હતા કે પૂર્વ વિસ્તારની અંદર એક હોસ્પિટલ આપીશ. એ આજ સુધી હોસ્પિટલના તો ક્યાં અર્બન સેન્ટર એક જ છે વર્ષોથી, એ બીજા અર્બન સેન્ટર સેન્ટરની બી વાત આવી નથી. નો હોસ્પિટલ્સ, કોલેજની વાત કરી, કોલેજ બી આજ સુધી અહીંયા કોઈ છે નહીં. એ પૂર્વ વિસ્તારની દીકરીઓ બધી નદી પાર નહીં એવી રીતે કોલેજ કરવા જાય છે. એમની સુરક્ષાનું શું? જ્યાં સુધી બાળકી ઘરે ના હોય ત્યાં સુધી એની માતા ચિંતિત રહે છે. અહીંયા જો પૂર્વ વિસ્તારમાં જો કોલેજ હોય તો એ એમની બાળકીનું ધ્યાન રહે, એને એમને ચિંતા બેફિકર રહે એની માતા, અને શિક્ષણ બી સારું મેળવી શકે છે અને ટેન્શન ના રહે બાળકીને. અને અહીંયા કોઈ બી બીમાર પડી જાય તો માન લો મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ, સરકારી હોસ્પિટલો તો બધી એવી રીતે છે, કોઈને ધ્યાન જ નથી આપતી કે ન ડૉક્ટર હાજર હતા બરાબર, તો એ લોકો આરોગ્યની સેવા માટે બી પેલું એ છે. અને આ પૂર્વ વિસ્તારની અંદર અમારે પોલ્યુશનનું બહુ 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 પ્રમાણમાં, કેમ કે ઇન્ડસ્ટ્રીઝ એરિયા છે એટલે પોલ્યુશન ભરપૂર પ્રમાણમાં પોલ્યુશન છે. અવારનવાર રજૂઆતો કરવા છતાં અહીંયા કોઈ પોલ્યુશનનું નહીં. બધા સરકારી જે કોર્પોરેટરો છે, ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, બધા અહીંયા બળીને બધાના હપ્તા બાંધી દીધા છે. જે પોલ્યુશન કરે છે એ કંપનીઓ જોડે કાયદેસર હપ્તા લે છે. હપ્તા લેતા હોય તો જ પોલ્યુશન બંધ ના થાય, નહીં તો આટલા વર્ષોમાં પોલ્યુશનની અનેકો ફરિયાદ થઈ હોય તો પોલ્યુશન બંધ થઈ જવું જોઈએ. બંધ ના થાય તો એનો મતલબ એમ કે બધા ધારાસભ્યો, અધિકા અધિકારીઓ બધા મેળાપણામાં આ જે પ્રજાનું જે જીવ જોખમમાં મુકાય છે પોલ્યુશનથી, બીમારીઓ અમુક લાગે છે. પૂર્વ વિસ્તારમાં વધારે બીમારીઓ છે, એનું કારણ કે પોલ્યુશન છે, ઇન્ડસ્ટ્રીઝ એરિયા છે. અને આ બધા નેતાઓ બધા ખાલી ખાયકીમાં પડ્યા છે અને હપ્તા ઉઘરાવવામાં પડ્યા છે. પ્રજાને જીવનું કોઈ જોખમ છે એ કોઈ વિચારતું જ નથી.
ખાસ કરીને આપણે જોયું કે અત્યારે હાલ જે પૂર્વની પ્રજા છે તે તેમનાથી નારાજ છે. આપણી સાથે સિનિયર સિટીઝન પણ ઉપસ્થિત છે, વાત કરીશું એમની સાથે. કાકા, શું કહેશો, આપ કયા વિસ્તારથી આવો છો, આપના વિસ્તારમાં કેવી કેવી મુશ્કેલી આપને પડે છે?
સાહેબ, હું અહીંયા દયાભી ભાખરિયા નામ છે મારું, ઓઢોમાં રહું છું અને છેલ્લા બાવીસ વર્ષથી રહું છું. તમે લોકસભાની વાત કરતા હોય તો આપના ટીવી માધ્યમથી હું એક આ સામાન્ય અને સાદો દાખલો આપવા માગું છું. એકત્રીસ માર્ચ, હમણાં દસ દિવસ પહેલાં, આજે નવમી થઈ, એક મોટું ડિબેટ રાખવામાં આવ્યું હતું. Gujarat જીએસ ટીવીવાળાએ રાખ્યું હતું. એમાં સાંસદને બોલાયા, વિરોધ પાર્ટીના જે વિરોધ પક્ષના નેતા છે એમને બોલાયા અને આમ જનતાને બોલાવી. સાહેબ, સત્ય, નગ્ન સત્ય હકીકત કહું છું, એનો સાક્ષી છું કે આમ જનતા આવી, કોંગ્રેસવાળા આવ્યા, કોંગ્રેસના નેતાઓ આવ્યા, કોંગ્રેસના આગેવાનો આવ્યા, વિરોધ પક્ષના નેતા આવ્યા, જેને ટિકિટ લેવાના જે કોંગ્રેસ આવ્યા, પણ ભાજપનો એક પણ કાર્યકર, not A single, એક પણ કાર્યકર કે એનો નેતા, એનો આગેવાન, એનો ધારાસભ્ય, એનો કોર્પોરેટર, ઇવન એનો સંસદ સભ્ય પણ સાહેબ એ ડિબેટમાં ભાગ લેવા આવી શક્યો નથી. તમે સમજી શકો છો કે જો આટલી બધી એ લોકોએ સેવા કરી હોય, વિકાસ કર્યો હોય, લોકોના કામ કર્યા હોય, લોકોની વચ્ચે રહ્યા હોત, વાયદા પૂરા કર્યા હોત, તો એ એમને જવાબ આપવા માટે પ્રજા સામે આવી શક્યા હોત.
આપના આપના શું ખાસ પ્રશ્નો છે? આપના જે વિસ્તાર છે ત્યાં વિસ્તારમાં કઈ કઈ હાલાકી આપને પડે છે?
સબ મોટામાં મોટી હાલાકી હેલ્થની છે અને એનાથી વધારે હાલાકી અહીંયા પ્રદૂષણની છે. પોલ્યુશનના હિસાબે એક વર્ષોથી અહીંયા કેનાલ છે સાહેબ, કેનાલના નામે કરોડો રૂપિયા ચવાઈ ગયા. અહીંના સાંસદ પણ આવીને ફોટો પડાવીને પૈસા લઈ ગયા છે. એ પછી એમના કોઈ દર્શન થયા નથી. પાંચ હજાર કરોડ રૂપિયા, નાની સૂની વાત નથી, પાંચ હજાર કરોડ રૂપિયા કેનાલમાં જ્યારે તમે આપતા હોય અને એના પૈસા બારોબાર છે તો હજુ એમને એમ ગંદકી છે, લોકો માંદા થાય છે, હેલ્થમાં કોઈ સાંભળતું નથી. કોર્પોરેશનની ઓફિસમાં તમે કોર્પોરેશનના દવાખાનામાં જાઓ, કોઈ સાંભળતું ડૉક્ટર નથી. પૈસા તમે કે મફત દવા કરું છું, કોઈ મફત દવા કરતું નથી. નાગરિકોનો હાલાકી પડે છે, સુખાકારીની કોઈ વ્યવસ્થા નથી. એટલે સાહેબ, પૂર્વના હાલ તો ખૂબ જ બેહાલ થઈ ગયા છે. કોઈ અહીંયા ઇન્ડસ્ટ્રી નથી, કોઈ કોઈનું સાંભળતું નથી, ન ધણિયાતા જેવી પૂર્વની પરિસ્થિતિ છે. એટલે આ વખતે તો આવનારા જે પ્લેનમાં ઉડીને આવ્યા છે એવા જે ઉમેદવારો આવ્યા હતા એમને જાકારો આપી આપણે સૌ એક સારા ઉમેદવારને, અને હું તો કહું છું, હું ભલે આમ આદમી છું પણ કોંગ્રેસ ખૂબ સારી હતી અને કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જે કોઈ પણ હોય એને આપણે જંગી બહુમતી ચાલો તો જ પૂર્વનું ભલું થશે અને તો જ લોકોમાં સુખાકારી કે જે છે એના રિઝલ્ટ પહોંચશે.
ખાસ કરીને જે સિનિયર સિટીઝન છે એમને પણ કહ્યું કે પૂર્વ વિસ્તારમાં હજી સુધી જે હેલ્થની જે બાબત છે ત્યાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. બીજા પણ ભાઈ આપની સાથે ઉપસ્થિત છે. કાકા, આપ કયા વિસ્તારમાં છો અને આપના અત્યારે હાલના જે પ્રશ્નો શું છે?
મારું નામ નરેશભાઈ ચોરસિયા છે અને હું ઓઢવ વિસ્તારની અંદર રહું છું, છેલ્લા પચીસ વર્ષથી રહું છું. હું જો પૂર્વ લોકસભાની વાત કરું તો પૂર્વ લોકસભાની અંદર ખરેખર શિક્ષણ અને શિક્ષણનું વ્યાપારીકરણ, હું પોતે શિક્ષક છું, શિક્ષકના નાતે હું કહી શકું કે આપણું જે બાળક, જે આવનારી પેઢી છે, એ આવનારી પેઢી જો કદાચ નહીં ભણે તો આવનારું જે બાળક જે છે એ અને આપણા દેશનો વિકાસ થઈ શકશે નહીં. પહેલાં તો મારો પ્રશ્ન એ છે કે અમદાવાદ પૂર્વની અંદર જો કદાચ સરકારી શાળાઓ સ્થપાય, સરકારી કોલેજો સ્થપાય, તો અમારા જે બાળકો જે છે એ બાળકો અહીંથી જે દૂર સુધી જાય છે, અમારી જે બહેનો, અમારી છોકરીઓ, અમારી દીકરીઓ જે દૂર સુધી જાય છે અને ક્યારેક ક્યારેક જે જોખમ ઊભું થાય છે એ જોખમ ઊભું ના થાય, આ પ્રશ્ન મારો પહેલો છે, કારણ કે શિક્ષણ ઉપર હું વધારે ભાર આપીશ. બીજું છે કે અહીંયા આગળ આરોગ્યનો પ્રશ્ન છે, બીજો એક ગંદકીનો પ્રશ્ન છે. અહીંયા આગળ આપણે જોઈએ છે કે પાછળ કેનાલ આવેલી છે, એ કેનાલની અંદર પણ અહીંના ઉદ્યોગો દ્વારા જે છે એ એટલા હદે પાણી એની અંદર વેડફવામાં આવે છે કે અહીંયા આજુબાજુ રહેનારા અમારા જે ભાઈઓ છે એ ભાઈઓને મચ્છરોનો ત્રાસ, એની સાથે સાથે ગંદકીનો ત્રાસ, ક્યારેક તો એવું લાગે છે કે અમે અહીંયા બદતર જીવન જીવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. એ પ્રશ્નની સાથે રોડની સુવિધા, મેં તો એવું કહું છું કે અમે અમારા સાંસદને હજુ સુધી જોયો જ નથી, કોણ છે નામ સાંભળ્યું છે, શિક્ષક છું એટલે કહું છું કે પરેશભાઈ, અરે અમારા જે પરેશભાઈ રાવલ છે જે એ અમારા છે અમારા સાંસદ છે, પરંતુ હું એવું કહીશ કે મેં એમને અત્યાર સુધી જોયા નથી. અને જો કદાચ આવનાર સમયની અંદર પૂર્વની અંદર જો કદાચ સારો એવો ઉમેદવાર અમને મળે, સારો ઉમેદવાર મળે અને અમારા પૂર્વ વિસ્તારની અંદર જો કદાચ સારું એવું ભલું થાય એવા અમે ઉમેદવારને ઈચ્છીશું અને એવા ઉમેદવારને અમે જંગી બહુમતીથી જીતાડીશું. કારણ કે અમારો પ્રશ્ન છે ખાસ કરીને શિક્ષણ, આરોગ્ય અને એની સાથે સાથે પ્રદૂષણ, આમાંથી અમને મુક્તિ અપાવો અને બાળકોને ખાસ કરીને રોજગારી મળે, એ રોજગારીની અંદર પૂરતું ધ્યાન આપવામાં આવે. અમારા બાળકો, અમારા ભાઈઓ, અમારી કેટલીક બહેનો કારખાનામાં જાય છે, કારખાનાની અંદર એકદમ ઓછામાં ઓછું એમને વેતન આપવામાં આવે છે. અને સાહેબ હું એવું કહું કે આ વેતન પણ જો કદાચ કોઈ આવનારી કોઈ સારી સરકાર આવે અને એ સારી સરકાર જો કદાચ વધુમાં વધુ જે છે એમને વેતન આપે અને અમારા જે ભાઈઓ છે, અમારા એટલે બધા જ ટોટલી સમાજ, માનવ સમાજની વાત કરું છું, આ બધા લોકોનું કંઈક ઘરની અંદર સારું એવું ઉત્થાન થાય, એમનો વિકાસ થાય. ભાજપવાળા એવું કહે છે કે સૌનો સાથ સૌનો વિકાસ, પણ મને તો લાગતું નથી કે ક્યાંય સૌનો સાથ. એમના જે ચાર પાંચ જે લાગવા ગયા, એમના જે નેતાઓ જે છે, એમના જે સાંઠગાંઠિયા ઉદ્યોગપતિઓ, એમનો વિકાસ થાય છે, અમારો ક્યાંય વિકાસ થયો નથી. અમે એવું ઈચ્છીએ કે આવનારો અમારો જે કંઈ સાંસદ છે એ અમારો સાંસદ, આપણો સાંસદ બનીને રહે એવી અમારી શુભેચ્છા.
ખાસ કરીને આપણે જોયું કે લોકો કહી રહ્યા છે કે પૂર્વ વિસ્તાર છે તેના હાલ છે તે બેહાલ થઈ ચૂક્યા છે. તો હવે આગળના સમયમાં જોવાનું રહેશે કે પૂર્વ વિસ્તારમાં ભાજપનો ભગવો રહેલા છે કે પછી કોંગ્રેસનો હાથ. કેમેરામેન ગજરાજ સોલંકી સાથે બિરેન જાદવ, Nirmana News, Amdavad.
Amdavad સ્માર્ટ સિટીની એક ઝલક આપને બતાવીશું. અમદાવાદ પૂર્વનો ઓઢવ વિસ્તાર કે જ્યાં નથી સારી શાળા કોલેજો કે નથી કોઈ લાઇબ્રેરી, છે તો બસ કચરાના ઢગ અને ગંદકી. સ્થાનિકોના કહ્યા પ્રમાણે અહીંના બાળકોને પણ પોતાનો વિસ્તાર છોડીને બીજા વિસ્તારમાં ભણવા તેમજ વાંચવા જવું પડે છે. તો સવાલ એ ઉઠે છે કે અમદાવાદ સ્માર્ટ સિટીમાં પૂર્વના વિસ્તારમાં વિકાસના નામે મેટ્રો અને બીઆરટીએસ સેવા, તો પછી બાળકોના ભણતરનું શું?
ઓઢવની અંદર કોઈ એક સારો બગીચો નથી.
કોઈ એક પ્લે ગ્રાઉન્ડ નથી, કોઈ એક સારી કોલેજ નથી, કોઈ લાઇબ્રેરી નથી, કોઈ વસ્તુની અહીંયા કોઈ સગવડ છે જ નહીં. અહીંયા ખાલી ને ખાલી ભ્રષ્ટાચાર કરે છે.
પૂર્વ વિસ્તારમાં વિકાસ એટલે મેટ્રો ટ્રેન અને બીઆરટીએસ. વિકાસના નામે ઓઢવ વિસ્તાર ખૂબ જ પાછળ. ઓઢવમાં જોવા મળ્યા કચરાના ઢગ, ચોમેર ગંદકીનું સામ્રાજ્ય, પ્રજા પ્રદૂષણથી ત્રસ્ત. પૂર્વ વિસ્તારમાં શાળા કોલેજોનો અભાવ. પૂર્વમાં સાંસદની કામગીરી શૂન્ય.
ઘરમાં પૂરતું આવતું નથી અને રોડોની વ્યવસ્થા નથી. અને હું અંબિકાનગરમાં હજી અમારે લાલ બસ એમટીએસની બી સગવડ નથી અને આ કહે છે કે અમે સગવડો કરી છે. ભાઈ, અંબિકાનગરની અંદર ઓઢવ અંબિકાનગરની અંદર પાણીની મોટું સબમર્સિબલ પંપ બનાવેલું હોવા છતાં બી અંબિકાનગરમાં બે ફૂટની કે દોઢ ફૂટની હાઇટ બી પાણીમાં ઘરમાં આવતું નથી અને પાણીની અછત છે.
ગટર, પીવાનું પાણી અને રોડ. તમે ક્યારે જાઓ તો નિકોલ ગામનો જો ગેટ આવે, ખોડિયાર માતાનું મંદિર છે, એ પછી સીધો રિંગ રોડ જવાનો રસ્તો છે ગામ થઈને. એ રોડ ક્યારે તમે નીકળજો, રોડનો કોઈ ઠેકાણું નથી, એટલા ખાડા છે. કેટલી વખત તો બિચારા સિનિયર સિટીઝન બાઇક વાઇક ક્યાં તો એક્ટિવા લઈને જતા હોય તો પડી જાય છે, ખાડામાં પટકાઈ જાય છે. પીવાનું પાણી હાવ દૂષિત પાણી છે, મચ્છરોનો ત્રાસ છે, દરેક વસ્તુનો ત્રાસ જ છે સાહેબ. કોઈ વિકાસ થયો નથી, ખોટી વસ્તુ છે આ લોકો. હવે તો સાહેબ એક જ વસ્તુ છે, સરકાર બદલાય તો આ દેશનું કંઈક ભવિષ્યમાં નક્કી થાય, કંઈક આગળ વધે દેશ. આ લોકો તો શું છે કે પાકિસ્તાનનો ટ્રાવેલ્સ એજન્સી ખોલીને બેસી ગયા છે, એટલે બાત દરેક બાતમાં પાકિસ્તાન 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 કરે છે. એનાથી પેટ નથી ભરાતું, ગરીબોની રોજી નથી ચાલતી. એટલે કંઈક સારી સરકાર આવે, કોંગ્રેસની સરકાર આવે અમે તો કહીએ છીએ, અને એ જ સારું દેશ માટે કરી શકશે, એનાથી વધારે.
ભાજપ માટે મોટી તકલીફ તેના આ વિસ્તારના સાંસદ પરેશ રાવલ છે. મોદીની લહેરમાં જીતી ગયેલા પરેશ રાવલે આ વિસ્તાર માટે કશું જ કર્યું નથી. તેથી લોકોમાં તો તેમના માટે આક્રોશ છે જ, પણ ભાજપના કાર્યકરોમાં પણ પરેશ રાવલ સામે રોષ છે. પરેશ રાવલ મોદીની નજીક છે અને ઉપરથી આવેલા નેતા છે, તેથી રોફ મારે છે. તો આ સંજોગોમાં ભાજપે હસમુખ પટેલને અમદાવાદ પૂર્વના ઉમેદવાર તરીકે મેદાને ઉતાર્યા છે. હસમુખ પટેલ વર્તમાન સાંસદ પણ છે, ત્યારે તેઓ આ બેઠક પર ભાજપને ચાર લાખથી વધુ વોટથી જીત અપાવશે તેવો તેમણે આશાવાદ વ્યક્ત કર્યો હતો.
લોકસભાની ચૂંટણીને લઈને અમદાવાદ પૂર્વના ઉમેદવાર હસમુખભાઈ પટેલ સાથે સીધી વાત કરીશું. સર, ખાસ કરીને પક્ષ દ્વારા આપની અમદાવાદ પૂર્વમાં પસંદગી કરવામાં આવી છે, કયા કયા પ્રશ્નોને લઈને આપ પ્રજા સમક્ષ જવા માગશો?
અમદાવાદ પૂર્વ લોકસભા વિસ્તારના પ્રજાજનોની પાયાની સુવિધાઓ, પાણી, ગટર, રોડ રસ્તા, આમાં છેલ્લા વર્ષોમાં ભારતીય જનતા પાર્ટીએ ખૂબ કામ કર્યું છે, પરંતુ વિકાસ એક અવિરત પ્રક્રિયા છે. સાથે સાથે આ મત વિસ્તારમાં જનસંખ્યા પણ ઉત્તરોત્તર વધતી જાય છે, ત્યારે પ્રાથમિક સુવિધાઓની જરૂરિયાત વધતી જાય. આ બધી જ સુવિધાઓ વહેલી તકે પૂરી પડે એ દિશામાં મારો પ્રયત્ન રહેશે. એથી પણ આગળ વધીને નરેન્દ્રભાઈ નેતૃત્વમાં નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કામ કરતી કેન્દ્ર સરકારે અનેકવિધ યોજનાઓ આ સમાજના દલિતો, શોષિતો, પીડિતો, વંચિતો માટે અમલમાં મૂકી છે. એવી જ રીતે રાજ્ય સરકારે પણ યોજનાઓ અમલમાં મૂકી છે. વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં કામ કરતી સરકારે આ યોજનાઓનો લાભ આ ગરીબ પરિવારો સુધી પહોંચે એ દિશામાં હું અને મારી સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ કાર્યશીલ રહેશે.
સર, ખાસ કરીને ભૂતકાળની વાત કરીએ તો પૂર્વ સાંસદથી પ્રજા નારાજ છે. અમુક અમુક જે વિકાસશીલ કાર્યો હોય અથવા દત્તક લીધેલા કાર્યો હોય તે તેમને નથી કર્યા એવું પ્રજાનું કહેવું છે, તેમાં આપની શું પ્રતિક્રિયા?
મારા માટે ગૌરવની વાત એ છે કે પરેશભાઈ આવડી મોટી સેલિબ્રિટી હોવા છતાં પણ જ્યારે હું મારું નામાંકન રજૂ કરવા ગયો ત્યારે ખાસ ચેન્નઈથી મને આશીર્વાદ આપવા આવ્યા. એમનામાં ખૂબ ઊંચી ભાવના હતી રાષ્ટ્ર નિર્માણની અને પ્રજા સેવાની, પરંતુ ક્યાંક એમના બીજી શેડ્યુલના લીધે ક્યાંક ઓછો સમય આપ્યો હશે, પણ એમણે આ પ્રજાનું કામ નથી કર્યું એવું નથી. એ લો મીડિયા પ્રોફાઇલ વ્યક્તિત્વ હોવાથી ક્યારે આવે ક્યારે જાય આજ કદાચ મીડિયાને ખબર નહીં હોય, પણ ઘણા બધા મિત્રો મને એવું પણ કહ્યું કે પરેશભાઈ મારું આ કામ કર્યું, મને અહીંયા બજેટ ફાળવ્યું. પણ પરેશભાઈએ એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જ્યારે આ એમના અનુગામી તરીકે મારું નામાંકન પત્ર ભરવા જતો હતો ત્યારે ખાસ ચેન્નાઈથી આવીને મને આશીર્વાદ આપ્યા છે. એ મારા માટે ગૌરવની વાત છે.
લોકસભામાં આપ ચૂંટાઈને આવશો, આપની સરકાર બનશે તો સૌપ્રથમ આપ સાંસદમાં કયા પ્રશ્નો મૂકવા માગશો અને કયા પ્રજાના કયા પ્રશ્નોને તમે વાચા આપવા માગશો?
તો મત વિસ્તારના રાઉન્ડ દરમિયાન જે પ્રજાના કેન્દ્ર સરકારને લગતા પ્રશ્નો છે એની દિલ્હીમાં રજૂઆત કરીશું. રાજ્ય સરકારના પ્રશ્નો પણ અમે સાંભળીએ. મારા સાથી ધારાસભ્યો અને વડીલ વરિષ્ઠ વલ્લભભાઈને બધા સાત ધારાસભ્યોમાંથી છ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે, મોટાભાગના કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીના છે અને બધી જગ્યાએ શાસન ભારતીય જનતા પાર્ટીનું છે. એટલે એની સમસ્યાઓના નિરાકરણ દિશામાં અમે સતત પ્રયત્નશીલ રહીશું.
સર, છેલ્લો સવાલ અને એક સીધો સવાલ કરવા માંગીશ કે પ્રજા આપને શું કરવા વોટ આપે?
બહુ સુંદર સવાલ પૂછ્યો છે. હું છેલ્લા ત્રીસ વર્ષથી જાહેર જીવનમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરું છું. સતત બે ટર્મ સુધી કાઉન્સિલર તરીકે આ વિસ્તારની સેવા કરી છે. સાડા સાત વર્ષ કોર્પોરેશનનો ચેરમેન રહ્યો છું અને નરોડાથી નારોલના સમગ્ર પટ્ટામાં ગટર પાણીની સુવિધા પૂરી પડી એમાં પ્રત્યક્ષ પરોક્ષ રીતે એક વોટર સપ્લાયના ચેરમેન તરીકે મને કામ કરવાનો અવસર મળ્યો છે. આ વિસ્તારની પ્રજા મારા કામથી પરિચિત છે. હું સતત બે ટર્મથી ધારાસભ્ય તરીકે કામ કરી રહ્યો છું. મારી કાર્યનિષ્ઠા અને કાર્યપદ્ધતિથી આ વિસ્તારની પ્રજા વાકેફ છે. ત્યારે હું પૂર્ણ વિશ્વાસ સાથે કહું છું કે ચાર લાખ કરતાં વધુ પણ મત વધુ મતોથી, જંગી બહુમતીથી આ વિસ્તારની પ્રજા મને આશીર્વાદ આપશે અને ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે.
તો આ હતા હસમુખભાઈ પટેલ, જેમને આપણી સાથે ખાસ વાતચીત કરી અને તેઓનું કહેવું છે કે ચાર લાખ કરતાં પણ વધુ મતોથી તેઓ જીતશે અને જે પણ વિકાસશીલ કાર્યો અધૂરા છે તેને પૂરા કરશે.
પરેશ રાવલની સંસદ સભાની કામગીરી ઉપર નજર કરીએ તો સંસદમાં તેઓની છાસઠ ટકા હાજરી બોલાય છે. તેઓએ એકસો પંચ્યાસી પ્રશ્નો સંસદમાં પૂછ્યા છે અને આઠ ચર્ચામાં તેઓએ ભાગ લીધો છે, પરંતુ કોઈ જ ખાનગી બિલ રજૂ કર્યા નથી. ભાજપ દ્વારા અમદાવાદ પૂર્વમાં પાટીદાર નેતાની પસંદગી કરવામાં આવશે તે સ્વાભાવિક વાત છે, ત્યારે કોંગ્રેસ પણ આ રેસમાં પાછી કેમ પડે? લોકસભા બે હજાર ઓગણીસના ઉમેદવારોના નામોની સત્તાવાર જાહેરાતમાં જો સૌથી વધુ જે બેઠક પર પાર્ટીઓને અસમંજસ હોય તો તે સીટ છે અમદાવાદ પૂર્વ. ભાજપ પહેલા કોંગ્રેસે પાર્ટી ઉમેદવાર તરીકે પહેલીવાર એક મહિલા ઉમેદવાર ગીતાબેન પટેલને તક આપી, તો ભાજપે લાંબી વિચાર પ્રણાલી યોજી અંતે હસમુખ પટેલ પર પસંદગીનો કળશ ઉતાર્યો. એટલે કે હવે અમદાવાદ પૂર્વની જંગમાં પટેલ વર્સિસ પટેલનું મહાયુદ્ધ જોવા મળશે. ત્યારે હવે આગળ શું પરિણામ આવશે તેના પર સૌની નજર રહેશે.
અમદાવાદ પૂર્વના કોંગ્રેસના ઉમેદવાર ગીતાબેન પટેલ સાથે આજે સીધી વાત કરીશું. ગીતાબેન, ખાસ કરીને પહેલાં પાટીદાર સમાજ માટે કામ કર્યું, ત્યારબાદ હવે કોંગ્રેસ પક્ષ દ્વારા આપને મોટી જવાબદારી, શું કહેવા માગશો?
હા, બિલકુલ આપની વાત સાચી છે અને સૌથી પહેલાં આપના માધ્યમથી હું કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મારા ઉપર આટલી મોટી જવાબદારી આપી અને એમનો ખૂબ ખૂબ આભારી છું. અને અત્યાર સુધી મેં મારી સમાજની સેવા નિષ્ઠા અને ઈમાનદારીથી કરી છે, તેવી જ રીતે કોંગ્રેસ પાર્ટીની પણ ઈમાનદારી અને નિષ્ઠાથી સેવા કરીશ અને આવનારા દિવસોમાં દરેક સમાજને આવરી લઈ અને સમાજની સેવા પણ ઈમાનદારી અને નિષ્ઠાથી કરવાનો મેં સંકલ્પ લીધો છે.
ખાસ કરીને અમદાવાદ પૂર્વમાં પહેલાં ભાજપનું શાસન હતું, એવા કયા ખાસ મુદ્દા રહેશે જે આપને જીત અપાવે?
ભાજપના શાસનમાં હંમેશા સાંસદને પેરાશૂટ ઉમેદવાર તરીકે ઉતારવામાં આવે છે અને અત્યારે હાલ પણ જે ઉમેદવાર આપવામાં આવ્યો છે એ પોતે પૂર્વ વિસ્તારનો મતદાતા પણ નથી, એટલે બહારથી આવેલા ઉમેદવારો લોકોની વચ્ચે ઉતારવામાં આવે છે. એટલે હવે લોકો જાગૃત થઈ ગયા છે, હવે લોકો સમજી ગયા છે કે ભાઈ બહારના ઉમેદવારોને લાવી અને જ્યારે ખરેખર લોકોને જરૂર હોય છે ત્યારે સાંસદોને શોધવા જવા પડે છે. અને રહી વાત લોકોના વચ્ચે મુદ્દાઓ લઈને જવાની, તો કોંગ્રેસ પાર્ટીનો મેનિફેસ્ટો છે એને લઈને જઈશું કે ગરીબ મહિલાઓના ખાતામાં બોતેર હજાર રૂપિયા નાખવામાં ન્યૂનતમ આવક હોય એને બોતેર હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. અને ખાસ કરી અને પૂર્વ વિસ્તારની વાત કરું, કારણ કે પૂર્વ વિસ્તારમાં મારો જન્મ થયો છે ને હું અહીંયા મોટી થઈ છું, એટલે આ વિસ્તારથી પૂરેપૂરી હું વાકીફ છું અને મને ખબર છે કે પૂર્વ લોકસભાની અંદર જે વર્ગ રહે છે આખો એક બહુ મધ્યમ વર્ગ રહે છે. એટલે મધ્યમ વર્ગની આવક છે જે દસ હજાર, પંદર હજાર ને વીસ હજાર જે આવક છે, એ આવકને લઈને સૌથી જો મુદ્દાઓ મહત્ત્વના મુદ્દાઓ હોય લોકસભાની અંદર, તો એ સૌથી મહત્ત્વનો મુદ્દો છે એક શિક્ષણનો છે, આરોગ્યનો છે અને સૌથી મોટો મહત્ત્વનો મુદ્દો છે બેરોજગારીનો મુદ્દો છે. એટલે લોકોના વચ્ચે જઈ અને લોકોના મત માગવા છે અને ખાસ કરીને એક મહિલા છું એટલે મારા મહત્ત્વનો મુદ્દો એક મહિલાઓનો તો રહેવાનો જ છે, કારણ કે જ્યારે હું સાંસદ બનીને આવું એટલે પહેલી પ્રાયોરિટી મારી છે મહિલાઓના લઘુ ઉદ્યોગો, નાના નાના ઉદ્યોગો ખોલી અને એમને રોજગારી અપાવી. અને જ્યારે આ ભાજપ સરકાર જુઠ્ઠા વાયદાઓ, વચનો, એક માત્ર બેટી બચાવોનું સિમ્બોલ મૂકી દીધું છે કે બેટી બચાવો બેટી પઢાઓ, પણ આ મોંઘવારીમાં, આટલા મોંઘા શિક્ષણમાં કેવી રીતે પોતાની બેટીઓને ભણાવે? એટલે ખાસ કરીને મારો મહત્ત્વનો મુદ્દો એ છે કે શિક્ષણ ફ્રી કરવું છે, આરોગ્ય ફ્રી કરવું છે, જેથી કરી મધ્યમ પરિવારના દીકરા દીકરીઓને સારામાં સારું શિક્ષણ અપાવી શકું, એ મારી પહેલી પ્રાયોરિટી છે.
ગીતાબેન, અત્યાર સુધી પાટીદાર સમાજ માટે કામ કર્યું, પરંતુ સાંસદ બન્યા બાદ એસસી, એસટી, ઓબીસી તમામ વર્ગના જે લોકો છે તેમની પણ જવાબદારી આપ પર આવશે, એ પણ કેવી રીતે નિભાવશો?
બિલકુલ, મેં જેમ કહ્યું કે પૂર્વ વિસ્તારની અંદર બહુ સામાન્ય વર્ગ રહે છે, એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી એ ખૂબ જ કહેવાય ને મધ્યમ વર્ગીય લોકો છે. એટલે અત્યાર સુધી તો મેં જે લોકોના કામ કર્યા છે, જે લોકોની સેવા કરી છે, એટલે સૌથી મોટી જવાબદારી મારી જે મધ્યમ પરિવાર અને મારી પાર્ટી, મારી પાર્ટી જે છે એ કોંગ્રેસ પાર્ટી, એ પણ ગરીબોની પાર્ટી છે, આલિયા માલિયા જમાલિયાની પાર્ટી નથી. આ પાર્ટી એક સામાન્ય ગરીબ વર્ગની પાર્ટી છે, એટલે એમના માટે લડવું અને એક મહિલા તરીકે મારા ઉપર ખૂબ મોટી જવાબદારી આપવામાં આવી છે. અને હું એક ખૂબ એક ક્રાંતિકારી વિચાર ધરાવું છું અને એક લડાયક પણ છું અને લોકો માટે લડવા માટે મેદાનમાં ઉતરવાની છું. અને હું નેતા બનવા નથી આવી, હું એક સામાન્ય કાર્યકર્તા છું, એક સેવિકા છું અને લોકોની સેવા કરવા માટે મેદાનમાં ઉતરી છું. અને મારી સાંસદ બનીને આવું એટલે પહેલી પ્રાયોરિટી જે કચડાયેલો વર્ગ છે એના માટે રહેવાની છે.
ચોક્કસથી. તો આ હતા ગીતાબેન પટેલ કે જેમણે આપણા સાથે ખાસ વાતચીત કરી અને તેમનું કહેવું છે કે ચૂંટણીમાં જીત થાય કે હાર, પરંતુ તે તમામ સમાજ સાથે છે અને તમામ સમાજ સાથે લડશે.
ફિલ્મોમાં આદર્શ વ્યક્તિનું ચરિત્ર રજૂ કરતા અને રાજનેતાઓને ફિલ્મી પડદે ધૂળ ખંખેરતા પરેશ રાવલ અમદાવાદના પૂર્વ વિસ્તારના સંસદ સભ્ય છે. ચૂંટાયા પછી તેમણે પોતાના વિસ્તાર દહેગામ તાલુકામાં સામેત્રી ગામને દસ એપ્રિલ બે હજાર અઢારના રોજ દત્તક લીધું છે. કોઈ સાંસદ જ્યારે કોઈ એક ગામને દત્તક લે છે ત્યારે તેની સવલતો અંગેની તેમની જવાબદારી બની જતી હોય છે. ત્યારે સાંસદે દત્તક લીધેલા ગામ પર કરી લઈએ એક નજર.
શહેરોના લોકો માટે વિકાસ એટલે બુલેટ ટ્રેન, મેટ્રો ટ્રેન અથવા રિવરફ્રન્ટ હોઈ શકે છે, પરંતુ ગામના લોકો માટે વિકાસ શું છે? તેમના નળમાં પાણી આવે, ખેડૂતોને ટેકાના ભાવ મળે. આજે આપણે આવ્યા છીએ એક એવા જ ગામમાં કે જે અમદાવાદ પૂર્વના સાંસદ પરેશ રાવલ દ્વારા દત્તક લેવામાં આવ્યું છે. શું છે આ ગામની હાલની પરિસ્થિતિ, જોઈશું નિર્માણ ન્યૂઝના આ ખાસ અહેવાલમાં.
અમદાવાદ પૂર્વથી લોકસભાની રેસમાં પાટીદાર નેતાઓ લાગ્યા છે, ત્યારે વર્તમાન સાંસદ પરેશ રાવલ દ્વારા દહેગામ તાલુકાનું સામેત્રી ગામ દત્તક લેવામાં આવ્યું છે. આ ગામમાં નિર્માણ ન્યૂઝની ટીમ દ્વારા ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરવામાં આવ્યું. આ રિપોર્ટમાં જાણવા મળ્યું કે ગામમાં કોઈ જાહેર શૌચાલય સુવિધા નથી કે નથી પાકા રોડ રસ્તા. અહીંના સરપંચને ગામ વિશે સવાલ કરતા તેમણે ગામ વિશે અને સાંસદના ખૂબ વખાણ કર્યા, પરંતુ હકીકત કંઈક અલગ જ જોવા મળી.
એટલે એમણે ટૂંકા ગાળામાં સારી કામગીરી કરી. સો એલઈડી લાઇટ કે જે ફળીએ ફળીએ દરેક ફળિયાની અંદર ત્રણ ત્રણ સોલર ઉર્જા લાઇટ લગાવી અને સો ટકા ગેસ કે જે ગરીબોને મોદી સાહેબની જે સ્કીમ હતી તેમાંથી ગરીબના ઘરે ઘરે સો ટકા સ્મોકિંગ ગામ જાહેર કર્યું. પરેશભાઈ રાવલના સાહેબથી એમને લગભગ પાંચસો એક બાટલા ગામની અંદર જે ગરીબ પ્રજા છે એમને એમણે આપ્યા. એટલે પરેશભાઈએ સારી કામગીરી કરી અમારા ગામમાં, કે જેના લીધે અમારા ગામની અંદર સારું પરિવર્તન આવ્યું વિકાસના કામમાં, કે જે પાયાની સુવિધાઓ નથી, જે ગટર લાઇન છે, પાણીની પાઇપલાઇન છે, રસ્તા છે, મેન રોડ છે, એ બધું સારું કામ કર્યું.
આદર્શ ગામ યોજના અંતર્ગત લેવામાં આવેલા આ ગામમાં સાંસદ પરેશ રાવલના હસ્તે ઉજ્જવલા યોજના હેઠળ ત્રીસ જેટલા લાભાર્થીઓને ગેસ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પરેશ રાવલ આ ગામમાં ફરી આવ્યા નથી. ગામમાં પાણીના પ્રશ્નો અને ગટરના પ્રશ્નો હજુ ત્યાંના ત્યાં જ છે અને પાસ કરવામાં આવેલી ગ્રાન્ટનું પણ કાચબાની ગતિએ કામ ચાલી રહ્યું છે.
અત્યારે છે ને કોઈ કામ એને કર્યું નહીં, ખાલી દત્તક લઈને જતા રહે રહે. એ એક જ વખત આ હી તાના દેખાય જ નહીં. અત્યારે સુવિધા કશું નહીં કરી અને શું કર્યું ખરે? ખાલી પોણી અત્યારે મોકલ્યું છે. આ બે જણમાં ગામમાં ગટર લાઈન જુઓ, પછી પાઇપલાઇન જુઓ, પાણી જુઓ, આ તો કર્યું જ નહીં આ લોકોએ. શૌચાલય ગામમાં એકય નહીં.
ગામની વસ્તી માંડ બે હજાર પાંચસો જેવી અને માત્ર પાંચસો ને એકસઠ ઘર છે, જેમાં સિત્તેર ટકા લોકો જ ભણેલા છે. તો અત્યાર સુધી પરેશ રાવલની ગ્રાન્ટમાંથી ફક્ત સો સ્ટ્રીટ લાઇટ આપવામાં આવી છે. જોવા જેવી વાત એ છે કે આ ગામનું સ્મશાન પણ ગામના લોકો દ્વારા બનાવવામાં આવેલું છે. ત્યારે ચૂંટણી પહેલા અમુક ગ્રાન્ટ પાસ કરાવી ગ્રામજનોને આકર્ષવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે.
કે ગામની અંદર એક પણ મૂતરની સગવડ હજુ સુધી થઈ નથી, બરાબર. હવે રહી વાત ગટર લાઈન, ગટર લાઈન તો એ કોંગ્રેસ વખતના એમાં એની અંદર જ પાસ થયેલી છે. બીજું બીજેપીની અંદર આ પાઇપલાઇન મંજૂર કરી છે પરેશ રાવલભાઈ સાહેબે, એ કામ ચાલે જ છે, ધીમી ગતિએ કામ ચાલે છે. ગટર લાઇનનું કામ પણ પૂરું નહીં. બીજું શૌચાલય, શૌચાલય જો બધે સાહેબ જુઓ તો એ ખાલી વાદળું કૂદન ઉપર તો ભૂઈ પડે, પાંચ ફૂટનો ખાડો. હવે આ જે ભાઈ બીજેપી સરકારને જેને નિર્ણય લીધો એને જો કે પાંચ પાંચ ફૂટનો ખાડો ચાલે ખરો સાહેબ? અને બીજું ઘણા એમ કહે છે કે બીજ ભાઈ પરેશ રાવલભાઈ સાહેબે સ્મશાન બનાવ્યા, તો સ્મશાન તો પરેશભાઈ રાવલના ગ્રાન્ટમાંથી નથી બન્યા, એ અમારા ગામના ચિરાગભાઈ શાહ, બહુ આભાર માનું છું એમનો કે સ્મશાન એમને બનાવ્યું. ઘરે ઘરે લાઈન ગટર લાઈન થઈ જવી જોઈએ, બરાબર. બીજું આ પાણીની સુવિધા નથી. બીજું ગામની અંદર એક પણ મૂતરડી નથી. આજે તો બહારના કોઈ આવે ને તો સાહેબ એમને મૂતરડીની સગવડ જોઈએ, ગામની અંદર એ નથી. બીજું કે આ રોડનું કામ, રોડનું કામ પણ હજુ થયું નથી અને કંઈક સારો વિકાસ થાય એવું ઈચ્છી રહ્યા છે.
તો જોયું દર્શક મિત્રો, પાંચ વર્ષમાં વર્તમાન સાંસદે કરેલી કામગીરીના લેખાજોખા સરકાર દ્વારા વિકાસલક્ષી કાર્યો કરવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, તો ક્યાંક વિકાસલક્ષી કામગીરીને લઈને પ્રજામાં નારાજગી પણ જોવા મળી રહી છે. આ સંજોગોમાં ભાજપ અને કોંગ્રેસ સહિત વિવિધ પક્ષોના ઉમેદવારો પ્રજાલક્ષી કાર્યો કરવાના વચનો સાથે પ્રજાની વચ્ચે જઈ રહ્યા છે. ત્યારે જોવાનું એ રહેશે કે મતદારોનો ઝોક કોની તરફ રહેશે.
બતાવીશું સાંસદની પાંચ વર્ષની કામગીરી અને દત્તક લીધેલા ગામની સ્થિતિ. પાંચ વર્ષમાં વિકાસ થયો કે પછી પડી હાલાકી, પૂછીશું અમદાવાદની જનતાને.